પાલીતાણા નજીક ગણેશ વિસર્જન કરી પરત આવતા અકસ્માત. મહિલાઓ ભરેલું વાહન પલટી મારી જતા એકનું મોત, 8 ઘાયલ. પાલીતાણાના હસ્તગીરી રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ગણેશ વિસર્જન માટે જઈ રહેલા વાહન પલટી મારી જતા એક મહિલાનું ઘટના સ્થળે મોત. અકસ્માતમાં 8થી વધુ મહિલાઓને ગંભીર ઈજાગ્રસ્ત પહોંચી. પીપળી એક ગામની મહિલાઓ ગણેશ વિસર્જન કરી પરત ફરતી વેળાએ અકસ્માત સર્જાયો. વાહનના ડ્રાઈવરે કોઈ કારણોસર વાહન પર કાબુ ગુમાવી દેતા આ ઘટના બની. આસપાસના લોકો અને પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા. દુર્ઘટના પગલે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ પહોંચી ગયા હતા. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Palitana.
આપનું નામ?
જીવનભાઈ દિયાળભાઈ ચૌહાણ.
ગાડી પલટી મારી ગઈ છે, ક્યાંથી આવો છો અને કઈ રીતે?
એ પીપળીથી, એક પીપળી નંબર 1થી આવી છે અને હસ્તગીરી જાળિયા ગયા હતા, ત્યાંથી એને વિશ્રામ કરીને પાછા આવતા હતા એટલે ગાડી જમમાં પલટી, કાબુ ન રહી એટલે પલટી ખાઈ ગઈ.
આપની ગાડીમાં કેટલા વ્યક્તિ હતા?
10-12 જણા હતા.
કેટલાના વાગ્યું?
તો ચાર પાંચ જણાને ખાલી ઈજા થઈ, બે એકને વધારે વાગ્યું.
અકસ્માતે મૃત્યુ કેટલા?